નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. જો તમે કંઈક હેલ્ધી અને ઓછા જ સમયમાં બની જાય તેવો નાસ્તો બનાવવાનો વિચારી રહ્યા છો તો આ રેસીપી જરૂર બનાવો. આ નાસ્તો એટલું ટેસ્ટી બનશે કે બધા નાસ્તા ભૂલીને આ જ બનાવવાનું પસંદ કરશો, કારણ કે તે હેલ્ધી હોવાની સાથે તે ટેસ્ટી પણ હશે અને ફક્ત 10 જ મિનિટમાં બની જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મિક્સિંગ બાઉલમાં 1 કપ છીણેલી દૂધી, અડધો કપ ઝીણા સમારેલા ટામેટાં, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, થોડા ઝીણા સમારેલા ધાણા, સ્વાદ અનુસાર મીઠું અને લસણ અને મરચાંની પેસ્ટ નાખી સારી રીતે મિક્સ કરી લેશું. અહીં આપણે મસાલા વગરનો સાદો નાસ્તો બનાવીએ છીએ. જો તમે ઈચ્છો તો તમારી પસંદ મુજબ સૂકા મસાલા નાખી શકો છો. હવે તેને સાઈડમાં મૂકી આગળની પ્રોસેસ કરી લેશું. મિક્સિંગ બાઉલમાં 1 કપ પૌવા એડ કરી તેને સારી રીતે ધોઈ લેશું. પૌવા ધોવાઈ જાય એટલે મિક્સર જારમાં એડ કરીશું. તેની સાથે અડધો કપ દહીં નાખીશું. તેને પીસીને દૂધીના મિશ્રણમાં એડ કરીશું. જો તમારી પાસે દહીં ન હોય તો લીંબુનો અડધો ટુકડો ઉમેરી શકો છો. હવે બાઇન્ડિંગ માટે અડધો કપ ચણાનો લોટ નાખીશું. જો તમે ઈચ્છો તો તેના બદલે સોજીનો પણ ઉપયોગ કરી શકો છો. તો પાણી ઉમેર્યા વગર તેને મિક્સ કરી લેશું, કેમ કે દૂધીમાં પાણીનો ભાગ વધારે હોય છે, એટલા માટે પાણીની જરૂર પડે તો જ થોડું પાણી નાખી ચિલ્લાના બેટર જેવું બનાવી તૈયાર કરીશું. ત્યાર પછી 2 ચમચી તેલ ગરમ કરી ચપટી હિંગ, અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી તડકો બનાવી બેટરમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે મિશ્રણ બનાવ્યું છે તેને અપ્પે યા ચીલા અથવા તો પેનકેક જે જોઈએ તે બનાવી શકો છો. હવે લાસ્ટમાં ચપટી બેકિંગ સોડા ઉમેરી તેને મિક્સ કરી લેશું. જો તમે ચીલા બનાવવા માંગો છો તો બેકિંગ સોડાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો આપણો બેટર બનીને તૈયાર થઈ ગયો છે. આપણે તેનું પેનકેક જેવું નાસ્તો બનાવીને બતાવીશું. સૌથી પહેલાં એક પેનમાં થોડું તેલ ગ્રીસ કરી લેશું. તેમાં થોડા સફેદ તલ નાખીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. 1 ચમચો મિશ્રણ નાખી ફેલાવી દઈશું. જો તમે ઈચ્છો તો તવા પર પણ બનાવી શકો છો. હવે ઢાંકણ ઢાંકી 2 મિનિટ પકાવી લેશું.
2 મિનિટ પછી ઢાંકણ ખોલી લેશું. જ્યારે તે ઉપર થોડું સુકાઈ જાય ત્યારે બીજી બાજુ શેકી લેશું. નીચેની સાઈડ સારી રીતે શેકાઈ જાય ત્યારે પલટાવીને બીજી સાઈડ શેકવાની, નહીંતર તૂટી જશે. તો બંને બાજુ શેકાઈ ગઈ છે અને આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. બાળકોથી લઈને મોટાઓ સુધી દરેકને આ નાસ્તો ખૂબ જ ગમશે અને ખાસ વાત તો એ, તેને કટ કરીને બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો. તો તમે પણ આ નાસ્તો એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.